પછી એવા ખૂબ મહેનતુ અમારા સેવક છે પ્રવીણભાઈ. શું લાયા પ્રવીણભાઈ? માતાજી માટે, માતાજીના દીકરા માટે એમના ઘડિયાળ લાવ્યા છે. તમારી સહર સ્વીકાર કરશે. રામ માળી રામ. તમારું શૂટિંગ આવે એ રીતે પેલી બાજુ.
ભલે રામ રામ રામ.
રામ માળી રામ રામ.
જો લે, તમે ધજા લાયા, ભલે રામ.
માં
તમે દરેક સેવકોએ ફૂલહાર ચડાયો, ભલે રામ.
માં
તલવાર વાણી, ભલે રામ.
માં
ઘડિયાળ વાણ્યું, ભલે રામ.
માં
પણ ગોડાઓ કદાચ જેને જેને મારા અનુભવ થયા હોય એ જ લાવજો.
માડી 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 માં માં
હે ભાઈ, હા તો ખોટું?
માં
જો કદાચ તમે મને એક ફૂલનો હાર ચડાવી દો અને એ ફૂલ હારનું જો હું ઋણ ના ચૂકું તો રોમ મારું મને માફ ના કરે.
માડી
ભલે રામ. એટલે જો કદાચ દરેક લાયા હોય તો હવે ખોટું ખોટું સ્વીકાર કરું નહીં.
માં નહીં માડી
જો કંઈક પરિવર્તન દેખાયું હોય તો મન માતાને કહો તો હું સ્વીકાર કરું ગોડાઓ.
માડી
હે ભલે રામ.
માડી માડી રામ માડી માડી.
બોલો લે.
પ્રવીણભાઈ, તમે માડી માટે ઘડિયાળ લાયા, બરાબર? સેવક છો, 100% સાચા સેવક છો, પણ માડીના સાનિધ્યમાં તમને એવું કેવું લાગ્યું કે તમને માડીને આ ઘડિયાળ આપવાની ઈચ્છા થઈ? રામ
રામ. એક રવિવાર હતો અને તે દિવસે સવારના 4:30 વાગેલા અને મારા મમ્મીને અચાનક જ કંઈક માડી થઈ ગયેલું. તે દિવસે ગાડી બી કોની લાવી એવી હાલત થઈ ગયેલી, દોડાદોડી થઈ ગયેલું. અને એવું વિચાર આવ્યો અને મેં એવું બીજું કર્યું, બે અગરબત્તી બારીને કે ગાંગડિયા ધામની રામ કારખાને રામ મેલડી, જો મારી મમ્મીને કશું થવું ના જોઈએ એ રીતના મેં અરજ કરી અને મારા મમ્મીને ખરેખર કલાકની અંદર સારું થઈ ગયું. અને બધા એવું કીધું કે દવાખાને લઈ જઈએ, દવાખાને લઈ જઈએ. તો મને એવું થયું, વિચાર આવ્યો મગજમાં કે જો દવાખાને લઈ જશું તો આજે 50-60 હજાર રૂપિયા થઈ જશે. અહીંથી નોદરવા ગયા, નોદરવા જઈને ડૉક્ટરે ખાલી ચેક કર્યું તો ડૉક્ટરે એવું કીધું કે નોર્મલ રિપોર્ટ છે અને ખાલી 80 રૂપિયાનું ઇન્જેક્શન એકલું મારી બીજું કર્યું અને અમે સારું થઈ ગયું મારું.
તમારી માતાને હમા કરવા માટે દવાખાના છે, તમારે 50-60 હજાર રૂપિયા થતા અને તમે માનતા માનતા કેટલા રૂપિયામાં પતી ગઈ?
હા, એવું જ. ખાલી શ્રીફળમાં અને ચુંદડી.
માત્ર 80 રૂપિયાના જ માનતામાં તમારા માતાના દુઃખ દૂર થઈ ગયું ને?
હા, એ
રામ માળી રામ.
દૂર થઈ ગયું.
ભલે રામ.
રામ.
જો
અને
મારા આશીર્વાદ તો હે જ હો ભાઈ, પણ જો જેને જેને અનુભવ થાય એ જ મારા માટે ટાઈમ કાઢવો.
હા મારી, હાજી મારી, હા મારી, રામ.
ભલે રામ.
અને આશીર્વાદ.
આશીર્વાદ.
અને માતાજી, હું આ ઘડિયાળ તમને મારા હાથેથી પહેરવા માગું છું માતાજી.
ભલે રામ.
તાલીઓ પાડીશું. રામ માળી રામ, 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 રામ માળી રામ. પ્રવીણભાઈ સેવક એમના હાથેથી, માળીના દીકરાના હાથે ખૂબ પ્રેમથી અને ભાવથી કોંડા ઘડિયાળ આપી રહ્યા છે. આપણા તાળીઓ પાડીશું, રામ રામ બોલીશું. રામ માળે રામ, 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 રામ રામ રામ, રામ માળે રામ. ખૂબ જ સરસ ઘડિયાળ છે, સિલ્વર કલરનું. આપણા તાળીઓના ગડગડ સાથે માળીનું અભિવાદન કરીશું પ્રવીણભાઈ સેવક તરીકેથી. આજે ગોગડિયા ધામવાળી માતા, રાવળ પેઢીની માતા, મહાકાળી માતા, એ માતા એ રીતે પ્રગટ થયેલા છે કે કોઈનું કામ કર્યા વગર કોઈની અગરબત્તી પણ સ્વીકાર કરવા તૈયાર નથી. ગોગડિયા ધામવાળીનું અમે એવું આજે લગભગ 2-3 મહિનાથી ગાદી દિન પ્રતિદિન પ્રતિદિન સીડીઓ ચડી રહી છે, પણ અમે કોઈની પાસે એક પણ રૂપિયો લીધો નથી અને લઈશું પણ નહીં. એટલા માટે માળીનું સત દિન પ્રતિદિન વધતું રહ્યું છે. તમે જેટલો શ્રદ્ધા અને વિશ્વાસ રાખશો એટલું જ માળીનું સત વધશે. રામ માળે રામ, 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 રામ માળે રામ. ડબલ લોક છે, એ લોક થયેલા.